અરે રે લચક મચક જાય, ઠુમકા મારતી જાય.
ગાઈસ, જો ઉપર આતા હું દસુ બે, જો આપા દસુ બેન છે કે શું કરાય ખબર નહીં શું કરાય. છલે ખાવ માર ખાઈશો એટલું યાદ રાખજે. જો તો hey guys, welcome to my new vlog. કેમ છો બધા, મજામાં? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, જો વ્લોગ કે તમે ચાલુ કરી દીધો સ્ટાર્ટ. અંદર જોતો તો ચાર થઈ છે અને બેનું હે. તો ગઈ તો મમ્મા હે. હા. કેરમ જાય જેને તે રોના વાગે અમે તો ચમ નહીં રે તું.
અરે રે લચક મચક જાય, ઠુમકા મારતી જાય, પેલી ડ્રેસ વાળી કોકિલા.
શિકાર કરે દાદા જો
જાજો કોકે કાઢ નાખે.
એ
હા,
એ એ
કઈ થાય બસ. અચ્છા હે.
જો કોણ આવ્યું? જો ઈલું આવ્યો લાગે. જો જ્યોતિ બોલ એ જ ભાઈબંધ ભાઈબંધ આવ્યો એવું કરે. જો તાજે ગાઈસ, જો ઉપર આતા હું દસુ બે, જો આપા દસુ બેન છે કે શું કરાય ખબર નહીં શું કરાય. બનાવ આ તો ગાઈસ ઉપર પટાઈ, કારણ કે મારો હારો બનાવતો જ નહીં, બહુ નારા કરાવું પણ તો હારો હતો નહીં, તો ધીમે લાયા તો ઉપર રમાડું એમ કે જો આટા રમાડી બેઠો હું. મસ્ત રીલ આવી ગઈ ઇન્સ્ટાગ્રામમાં. તમે બ્લોગ જોશો તો કે રીલ એની આવી ગઈ છે. છોટે રાજા છવ્વીસ જીરો બે એની આઈડી છે, તમે જોઈ ના હોય તો ફોલો કરી દેજો, બરોબર? જોરદાર વિડીયો આવા હે દશુની, મસ્ત મજાવાળી. કેવું દશુ, જોરદાર આવે વિડીયો? વિડીયો તારી જે વાત જબ્બર આવે હે ને? હા, તો ગાઈસ બસ સપોર્ટ એન્ડ કરતા રહેજો. જય માતાજી. તો ગાઈસ જો રોનો જયો દશુ અલ્યા જયલો ખાવા બેઠો હોય. જો ગાઈસ, દહીંના અતાર ખાય રાતે રોટલી દહીં. તો બ્લોગ કરે છે. અને તો આજનો બ્લોગ જેવો ગમે ગમે હોય તો કરજો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
બીજા તીર બીજા એ દુશ્મન.